હાલો, જય માતાજી દોસ્તો. અને જો આજ અમારો આ પેલો વ્લોગ બનાવી છીએ અને વાડી આવ્યા છે. આજ જો રજા છે ને, તો રક્ષાબંધનની રજા છે, તો અમે આજ આવ્યા છે બધા વાડીએ. આવી બધી માંડવી છે અને અમે આજ તડકો જેવું હતું તે કેવું કે નાવા જઈ કૂવામાં, અને વિચાર આવ્યો કે આપણે આજથી પેલો વ્લોગ ચાલુ કરી દેવી. તો હાલો તમને હું દેખાડું, બધા ભાઈબંધો નાય છે.
આ કૂવામાં નાહી આવ્યા અને હવે આ ભાઈબંધની વાડીએ મરસા લેવી. તો આ મરસી કેવી ઉપર દેશી મરસા એકદમ. તો તમે પણ આવી જાઓ મરસા ખાવા. પડતા જાય છે મરસા અને હું વીણતો જાઉં છું. હવે તો બસ નહીં એટલા. હે ભાઈ,
હવે બસ બાટલો પુરાવા જવું છે. ગેસનો બાટલો ખૂટી ગયો છે એટલે હવે આટકોટ જવાનું છે અને ભાઈ વાટે ઊભો છે. તો હવે અમે ભાઈને મળવું.
એટલે
હાલો ભાઈ, હવે આપણે બાટલો પુરાવા જઈશું.
રાજકોટ જવાનું થશે હવે. અહીંયા તો આજ નહીં આવે, રક્ષાબંધનની રજા છે એટલે તો નહીં આવે. રાજકોટ જ ધક્કો રહેશે આપણે.
તો હવે હાલે ગાડી વાળ આટકોટ આપણે જઈ. તો ફ્રેન્ડ અમારે અહીંયા અમે આવ્યા આટકોટ, પણ બાટલો આ બંધ છે એજન્સી. હવે અમારે ધક્કો થયો છે, તમને બતાવી દઉં. આખો
તાળું મારેલું છે. અમે ગાડી લઈને પહોંચ્યા કાં તો
શું ખાલી જો ધક્કો થાય, શું કરવું, ખાલી લઈને જવું છે ગાડીમાં ધક્કો થયો.
આમાંય ગેસ હાલે છે ને આમાંય ગેસ હાલે છે.
ચાલો તો હવે આપણે પણ સોડા પીને
આવી ગઈ છે.
સોડા પીવા વી આવજો બધા.
આ મારે ગેસના બાટલામાં ધક્કો થયો એટલે મેં ભાઈને કીધું સોડા પાવી પડે આ ધડકાઈ એટલે એને ભાઈ આ સંભાળતો નથી. ચાલો જામફળ ખાવા જો.
અને આ અમારો પહેલો વ્લોગ હતો. જો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.